દાહોદ જિલ્લાના સંજેલીમાં હેવાનિયતની હદ વટાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કેટલાક વિકૃત માનસિકતા ધરાવતા લોકો દ્વારા એક મહિલાને માર મારવામાં આવ્યો. એટલું જ નહીં, મહિલાને બાઇક સાથે સાંકળ વડે બાંધીને ગામમાં ઢસડીને ફેરવવામાં આવ્યો અને અર્ધનગ્ન કરીને ફેરવવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોના આધારે પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે અને આ ઘટનામાં આરોપીઓ સામે ગુનો નોંધીને પગલાં પણ લેવાય છે. પરંતુ આ મામલામાં લોકો કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. રાજકીય નેતાઓના નિવેદનો આવવાની પણ શરૂઆત થઈ છે અને આ મામલે પોલીસ ઉચ્ચ અધિકારીઓએ શું નિવેદન આપ્યું છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, તેણે ફરી એકવાર ગુજરાતનું માથું શરમથી ઝુકાવી દીધું છે, જેમાં કેટલાક વિકૃત માનસિકતા ધરાવતા લોકો દ્વારા આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે. એક તરફ દેશમાં, ગુજરાતમાં મહિલાઓને દેવી તરીકે માનવામાં આવે છે, પૂજવામાં આવે છે, તેમના પ્રત્યે લોકોને સન્માન હોય છે, પરંતુ આ જે શખ્સો છે, આરોપીઓ છે, તેમના દ્વારા જે કૃત્યને અંજામ આપ્યો છે તેના કારણે લોકોમાં એક રોષ પણ જોવા મળી રહ્યો છે. આ ઘટનાની વિગતો એવી છે કે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના જે એક ગામમાં એક પરિણીતા કોઈક વ્યક્તિ સાથે પ્રેમ સંબંધમાં હશે તેવા તેમના પર આરોપ લાગી રહ્યા છે અને તેને લઈને કેટલાક ગ્રામજનો દ્વારા પરિણીતાને તેમના ઘરમાંથી બહાર ઢસડીને લાવવામાં આવ્યા, તેમને માર મારવામાં આવ્યો. એટલું જ નહીં, આ જે પીડિતા પરિણીતા છે તેમને બાઇક સાથે સાંકળ વડે બાંધીને અર્ધનગ્ન હાલતમાં ગામમાં ફેરવવામાં આવી. આ ઘટનાના પગલે ઘેરા પડઘા પડ્યા છે અને આ મામલામાં જે કોઈ પણ જઘન્ય કૃત્યમાં સંડોવાયેલા જે આરોપીઓ છે તેમની સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. પહેલાં તો આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. જે ઘટના બની છે તે મામલામાં તેમણે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને 15 જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વીડિયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.
હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે જતી હોય તો દેખાઈ રહ્યો છે. અવારનવાર છાપાઓમાં દિવસ દરમિયાન સમાચારો આવે છે કે ગુજરાતમાં હવે દીકરીઓ અને મહિલાઓ સલામત નથી. જે રીતે દાહોદની ઘટના સામે આવી છે તે ઘટનાને તેમણે વખોડી છે અને આરોપીઓ સામે કડક પગલાં લે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે તે પ્રકારની વાત પણ તેમના તરફથી કરાઈ છે. આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને મુખ્યમંત્રીનું રાજીનામાની માંગ કરી છે. સાથે જ ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને પ્રહાર કરતા શું કહ્યું તે સાંભળી લો.
ગુજરાતમાં પણ મણિપુર જેવી ઘટના બની. ગુજરાતના દાહોદના સંજેલીમાં એક મહિલાને અર્ધનગ્ન હાલતમાં એનું સરઘસ કાઢવામાં આવ્યું. કઈ હદે ગુજરાતની કાનૂન વ્યવસ્થા થઈ ગઈ છે? મણિપુરની એક ઘટના આપણે સૌને ખબર છે, જેણે દેશ દુનિયામાં ચકચાર મચાવી હતી કે નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી. એ જ રીતે ગુજરાતમાં પણ નગ્ન હાલતમાં મહિલાની પરેડ કાઢવામાં આવી. મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, આપણે શું કરી રહ્યા છીએ? ચૂંટણીઓ લડવી, જીતવી અલગ બાબત છે અને ગુજરાતની જનતાને ન્યાય આપવો, ગુજરાતની જનતાને એક વ્યવસ્થા, સુસજ્જ વ્યવસ્થા આપવી એ અલગ બાબત છે. મને લાગે છે કે હવે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ હવે યા તો એણે રાજીનામા આપી દેવા જોઈએ અથવા તો આવી ઘટનાઓ ન બને જે છાસવારે બની રહી છે ગુજરાતમાં. હત્યા, બળાત્કાર, ડ્રગ્સ આ તો કોમન થઈ ગયું ગુજરાતમાં.
પરંતુ હવે તો સાહેબ મહિલાઓની નગ્ન પરેડો થાય છે. ખરેખર કાળજું કંપાવનારી ઘટના છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારી વિનંતી છે કે કાં તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, તમે આની જવાબદારી લો અથવા તમે રાજીનામું આપો.
આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, તેમણે જણાવ્યું છે કે થોડાક સમય પહેલા દેશના મણિપુરમાં જ પ્રકારે ઘટના બની હતી, જે ઘટના ગુજરાતમાં ઘટી છે, જેમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા મહિલાને જાહેરમાં અર્ધનગ્ન હાલતમાં સાંકળ વડે બાંધીને ઢસડવામાં આવી. તે ઘટનાને લઈને તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતમાં હવે હત્યાઓ અને દુષ્કર્મની ઘટનાઓ સામાન્ય થઈ હોય તેવો અહેસાસ તેમણે આરોપ સાથે કર્યો છે. તેમણે કહ્યું છે કે આ મામલાના સંદર્ભમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે કડક પગલાં લેવામાં આવે અને જે ઘટના બની છે તે ઘટનાના સંદર્ભમાં ગૃહમંત્રી અને મુખ્યમંત્રી રાજીનામું આપે. આના જ કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે દાહોદમાં જે ઘટના બની છે, મહિલાને જાહેરમાં અર્ધનગ્ન હાલતમાં જે ફેરવવામાં આવી તે મામલામાં દાહોદના એસપીનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે મામલે દાહોદના એસપી રાજદીપસિંહ ઝાલા, તે સાંભળી લો.
दाहोद डिस्ट्रिक्ट के संजली तालुका के ढाल सीमल गांव में 28 तारीख को ये घटना बनी थी। घटना के तुरंत बाद मीडिया के कुछ लोगों ने डीवाईएसपी को ये इतला किया था। तुरंत डीवाईएसपी अपनी पूरी टीम के साथ वहां गांव पे पहुंच गए थे और ये महिला जो अपने ससुर के घर में इनको रखा गया था, वहां से उनको रेस्क्यू कराया और उसके साथ साथ में वहाँ कॉम्बिंग करके तुरंत 12 आरोपियों की अरेस्ट की गई है, जिसमें 4 महिलाएं हैं, 4 पुरुष है और 4 जुवेनाइल एक्यूज्ड है। इन सब के खिलाफ महिला को अपहरण करना, उसकी इच्छा के विपरीत उसको अपने घर में रखना, उनको मार मारना और उनकी जो गरिमा को नुकसान हुआ है उस हिसाब से और इंफॉर्मेशन टेक्नोलॉजी एक्ट की सेक्शन 66E और 67 के हिसाब से सभी आरोपियों के खिलाफ कार्यवाही की गई है।
अभी तक सर कितने आरोपी को पकड़ लिया गया?
अभी तक 12 आरोपी को पकड़ा है, 3 आरोपियों के लिए हाल में हम लोगों की टीम काम कर रही है।
अभी सर लोगों से क्या अपील की जा रही है?
सबसे पहली अपील यही है कि इसमें IT act 66E और 67 है। 67 के हिसाब से किसी भी महिला की गरिमा को नुकसान हो उस तरीके का कोई भी मटेरियल सोशल मीडिया में वायरल नहीं करना चाहिए।
હાલ જે સમગ્ર બનાવ સામે આવ્યો છે તે મામલામાં સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયો હતો, વિડીયોના આધારે સ્થાનિક પોલીસે તાત્કાલિક આ ઘટનાની ગંભીરતાને લઈને 15 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ આરોપીની ધરપકડ કર્યા બાદ તેમની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાલ હાથ ધરી છે. અને જે રીતે આ જઘન્ય કૃત્ય સામે આવ્યું છે તેની સામે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને લોકો આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓ સામે ફિટકારની લાગણી પણ વરસાવી રહ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.